જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારે તેની બહેન પણ આશ્ચર્યમાં પડી જાય છે, પેલા દેવાભાઈ પણ આશ્ચર્યમાં પડી ગયા છે કે આ શું થયું અને ખરેખર આ દીકરાના શરીરમાં શું મેલડી ધૂનવા આવ્યા છે. અને ત્યારે ગામનો એક માણસ પોતાના ખિસ્સામાં કંઈક લઈને આવે છે અને પછી કહે છે કે બોલમાં, આખા ગામની વચ્ચે તે અમારા ઘરનું દુઃખ તો કાઢી નાખ્યું, એની સાક્ષી માટે હું મારા ખિસ્સામાં કંઈક લઈને આવ્યો છું, તે કહી દે તો અમે માની લઈએ કે આ ઘરનું દુઃખ હવે ગયું. ત્યારે પેલો નાનકડો ધૂની રહેલો દીકરો કહે છે કે ભાઈ, તમને બીજું કોઈ ના મળ્યું કે તમારા ખિસ્સામાં સવા રૂપિયો લઈને આવ્યા છો? ત્યારે આટલું સાંભળતાની સાથે તો એ ભાઈ લાકડી પડે ને એમ પેલા નાનકડા ધૂની રહેલા બાળકના પગમાં પડી ગયો કે માડી, મને માફ કરો, અમારે તમારા પારકા નહોતા કરવા જોઈતા, મને માફ કરો. ત્યારે માં મેલડી કહે છે કે આજથી આ નાનકડા બાળકને મારો ભૂવો માનું છું અને આજુબાજુના ગામડે ગામડામાં જો મારી મેલડીના નામના જે જયકાર ના કરાવું ને તો તો મને લોઢાના દાંતવાળી મેલડીને ઓળખે કોણ? અને મિત્રો, પછી તો આખા એ ગામમાં કોઈને કોઈ થાય કે કોઈ છોકરું બીમાર પડે તો સીધા દેવાભાઈના ઘરે આવી જાય છે અને નાનકડો માં મેલડીનો ભૂવો રડતા માણસોને હસતા હસતા ઘરે મોકલે છે. અને પછી તો આખા એ ગામમાં બસ એક જ વાત છે કે દેવાભાઈના ઘરે માં મેલડીનો જેવો ભૂવો છે એવો ભૂવો દુનિયામાં ક્યાંય જોયો નથી. અને શું એની સાત આઠ વર્ષની ઉંમરમાં માં મેલડી એના કાંઠે ધૂણવા આવે છે અને શું રામબાણ મારે છે. અને આમ કરતા કરતા એકવાર દેવાભાઈ માં મેલડીને કહે છે કે માડી, આ તારો ભૂવો તેનું ઘર બાર મૂકી અને અહીંયા આવેલો છે અને એના ગામ લોકોએ કાઢી મૂક્યા હતા, તો માડી તારા ભુવાને પણ તું ન્યાય લાવજે. અને જ્યારે દેવાભાઈએ આટલું કહ્યું ને એની સાથે તો નાના એવા ધૂળના ઢગલામાંથી મારી કાળી નાગની મેલડી જાગી અને કેસવા ગામનો માર્ગ લીધો અને એ ગામના ઉપર કહેર બની અને તૂટી પડી. અને પછી તો એ ગામના જે પણ માલઢોર હતા તે દૂધ આપતા બંધ થઈ ગયા અને જો દોવા બેસે તો લોહીની ધારાઓ વહેવા લાગી. અને જે નાનકડા ભાઈ બહેનનું ઘર હતું એ ઘરમાં જે ભાઈ રહેતા હતા એની ભેંસ ઊભી ઊભી ખીલે પસડાણી અને મૃત્યુ પામી. ત્યારે આખા ગામના માણસો એકત્રિત થયા છે અને કહેવા લાગ્યા છે કે બધાને એક જ તકલીફ થઈ છે તો નક્કી બધાએ જ કંઈક ભૂલ કરી છે. અને આમ આખા ગામના માણસો ભેગા થયા અને વિચારવા લાગ્યા કે નક્કી આજ કોઈ દેવનું દુઃખ હોવું જોઈએ, નહીતર આ ગામને એકે સાથે આવો પ્રશ્ન થાય નહીં. પણ કોઈને કાંઈ સૂઝતું નથી. પણ ક્યારે કોઈકે એટલું કહ્યું કે આપણા બાજુના ગામમાં માં મેલડીનો એક નાનકડો ભૂવો છે અને એ નાની ઉંમરવાળા ભૂવાની માં મેલડી ખૂબ જ જોરાવર છે અને મોટા મોટા કામ કરે છે એવું મેં સાંભળ્યું છે. ત્યારે મિત્રો, ગામના આગેવાનો ત્યાં જવાનો નિર્ણય કરે છે, પણ તેમને ખબર નથી કે તેઓ જ્યાં જઈ રહ્યા છે તે ભૂવો તેમના ગામનો દીકરો છે અને જેને તરસોડી એમને કાઢી મૂક્યો હોય છે. પણ પછી આ માણસો જ્યારે તેમના બાજુના ગામમાં જાય છે અને દેવાભાઈનું ઘર પૂછતા પૂછતા જ્યારે દેવાભાઈના ઘરે પહોંચે છે ત્યારે ત્યાં ઘણા બધા માણસો બેઠા હોય છે અને દેવાભાઈ પણ હાજર જ છે. ત્યારે તેઓ પૂછે છે કે ભાઈ, અમે બાજુના ગામમાંથી આવ્યા છીએ, અમારે માતા મેલડીના ભુવાને મળવું છે. ત્યારે દેવાભાઈ કહે છે કે અહીંયા બેસી જાઓ, અમારા ભુવાજી હાલ જ આવશે. અને પછી પેલા ગામના માણસો વાટ જોઈને બેઠા હોય છે અને પછી નાના એવા ભુવાજી ત્યાં હાજર થાય છે અને ગાદી ઉપર બેઠા. અને જ્યારે પેલા બાજુના ગામથી આવેલા માણસોની નજર જ્યારે આ નાનકડા ભુવા ઉપર પડીને તેની સાથે તો આખા ગામની આંખો ફાટી ગઈ અને ધ્રુજવા લાગ્યા અને મનમાં વિચાર કરે છે અને એકબીજાને કહે કે આ તો પેલો બાળક છે જેને આપણે ગામમાંથી ભૂખ્યો ને તરસ્યો કાઢ્યો હતો. અને આમ કરતા કરતા એ સભામાં પેલો બાળક ધૂણવા લાગ્યો અને તેના શરીરમાં માં મેલડી ધૂણવા આવે છે અને કહે છે કે એ સભાવાળો સાંભળો, આજે કેસવા ગામના માણસો અહીંયા આવ્યા છે તો જરા તેમને પૂછો તો ખરા કે એમની તકલીફ શું છે. ત્યારે દેવાભાઈ પૂછે છે કે બોલો, માતાજીના ભુવા પણ હાજર છે અને માતાજી પણ હાજર છે, પણ હવે તમારી સમસ્યા માતાજીને કહો. અને ત્યારે નીચું મું રાખીને કહે છે કે માડી, અમારા આખા એ ગામમાં કોઈની ભેંસ કે ગાય દૂધ આપતી નથી અને કોઈકની ભેંસો તો ઊભી ને ઊભી મૃત્યુ પામી છે. ત્યારે પેલા બાળકના ખોડિયામાં મારી લોઢાના દાંતવાળી મેલડી કહે છે, તમે ગામ લોકોને કે જે આખા ગામમાં જે દુઃખની સમસ્યા થઈ છે ને એ કામ મેં મેલડીએ કર્યું છે અને મારો એ પ્રકોપ છે. ત્યારે દેવાભાઈ કહે છે કે એ માડી, પણ એ તો આપણા ગામના પાડોશી છે અને એમને તારું શું બગાડ્યું છે? ત્યારે મારી મેલડી કહે છે કે એ વાત તો તમે એમના ગામના લોકોને જ પૂછો કે એમને શું કર્યું છે. ત્યારે દેવાભાઈ કહે છે કે બોલો, આખી વાત માંડો તો ખબર પડે કે તમે શું કામ કર્યું છે. ત્યારે પેલા નીચું મોં રાખી ઊભેલા માણસો કહે છે કે એ દેવાભાઈ, અમારી ભૂલ થઈ ગઈ. આ જે તમારા ઘરે બે છોકરા રહ્યા ને અને આ જે ધૂની રહ્યા ને એ ભુવાજી પણ અમારા ગામના છે અને તેમને બે વર્ષ પહેલાં તેમની માનું મૃત્યુ થયું હતું, ત્યારે અમે ગામવાળાઓએ તેમને ભૂખ્યા અને તરસ્યા અમારા ગામમાંથી કાઢી મૂક્યા હતા. પણ હે માં મેલડી, અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ અને અમે વાજતે ગાજતે આ બંને બાળકોને પાછા અમારા ગામમાં લઈ જઈશું અને એમના ઘર બાર અમે તેમને પાછા આપી દઈશું. ત્યારે માં મેલડી કહે છે કે ના, એમ ના ચાલે, પણ આ માસૂમ બાળકોને જેવી રીતે તડપાવ્યા હતા અને તમે રડાવ્યા હતા એમ જો તડપાવી તડપાવી ગામ ના છોડાવું ને તો મારું નામ પણ મેલડી નહીં. અને આજે તો ખાલી દૂધ જ બંધ થયું છે, પણ ધીમે ધીમે જો ખાવા પીવાનું બધું જ બંધ ના કરાવી નાખું ને તો તો મારું નામ પણ મેલડી નહીં. ત્યારે પેલા બધા માણસો માં મેલડીને કગડી પડે છે કે મારી માડી, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. ત્યારે દેવાભાઈ કહે છે કે એ માડી, છોરું કસૂરું થાય પણ માવતર કમાવતર કોઈ દિવસ ના થાય. માડી, તમે એને માફ કરી દો અને અમે પંચ મળી અને એને દંડિત કરીશું. અને ત્યારે માં મેલડીએ એમને માફ કરે છે અને ખમા મજાના આશીર્વાદ આપે છે. અને પછી દેવાભાઈના ગામનું પંચ મળી પેલા બાજુવાળા ગામને પાંચમણ ઝાડ પક્ષીઓને નાખવાની સજા કરે છે અને પછી સન્માન સાથે આ બંને ભાઈ બહેનને તેમના ગામમાં લઈ જાય છે અને તેમનું જે ઘર બાર હતું તે પાછું આપે છે અને પછી તેમના ઘરે માં મેલડીને બેસાડે છે અને પછી આખું ગામ મળી માં મેલડીની સેવા પૂજા કરે છે. તો મિત્રો, આવા કામ છે મારા લોઢાના દાંતવાળી મેલડીના. મિત્રો, જો આવા નવા નવા ઇતિહાસ જોવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં.